हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।
ડભોઈ તાલુકા પંચાયત પટાંગણમાં તાલુકા પંચાયત પ્રમુખે કોન્ટ્રાક્ટર અંજેશ પટેલ પર જાહેરમાં હુમલો કરતા ચકચાર મચી હતી. કોન્ટ્રાક્ટર અંજેશ પટેલ ડભોઈ તાલુકા પંચાયતના પ્રાંગણમાં ઊભા હતા ત્યારે રાજન તડવી પ્રમુખે આવીને અચાનક હુમલો કર્યો હતો. હુમલા પાછળનું કારણ હજી અકબંધ રહ્યું છે. રાજન તડવી અંજેશ પટેલને કેમ માર માર્યો એ અસમંજસ સર્જાયું છે. તાલુકાના પ્રમુખ રાજન તડવી દ્વારા બીભત્સ ગાળો બોલી માર માર્યાનો વિડીયો સામે આવ્યો છે. માર મારતા કોન્ટ્રાક્ટર અંજેશ પટેલને નાકના ભાગે ઈજા પહોંચી હતી. તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી કેમ ઉગ્ર બન્યા તેનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. કોન્ટ્રાક્ટર અંજેશ પટેલને માર મારવાની ઘટનાને લઈને કોન્ટ્રાક્ટરે પોલીસ સામે ગુહાર લગાવી છે.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।